એક નિર્ણ કારણે અમારો સવાર કુટુંબી માહિતી અમારો બાપુ સ્વર્ગીય દસરાઓ ગિરા સવાર એ બાપોનો બારજનો પ્રવેશ્યો આજે ભગવાન એનો આજે કીર્તન અને સવાર બાપુરદાન ફાર મોટો કુટુંબ છ બાબોલાને ભાપડેટ ભવ્ય માહિતી એ બાપુ નો તીન ભાઈનો કુટુંબ ब्रह्म विष्णू शरीव तीन भाई जलबाई गोपा नायक मोहन नाईक आणि दराव नायक येणारी तीन बहिन समनबाई कौली फुलेबा आणि हवा समूबाई सत्यबाई देवठा असं एक कुटुंब आणि वो कुटुंब रमायची शेती नाटक ऐकू मला वाटत शेती नानकार आणि जीवे भारतीय रहिवालो स्नेह प्रेम देवाळो शेरमाई मरण मिशलन रहिवाळ

दत्तराव चव्हाण एक सुरक्षा बल करता यवतमाळ माई कार्यरत पाच अभ्यर्थींच्या पुष्पाबाई विजय राठोड रेवाड रोहनाथ टाटा प्रतिमाबाई चोरीलाल राठोड वाणीगौर प्रियंकाबाई येल राठोड किरी यवतमाळ आणि श्री पवन कुवार नागपूर जमाई महाराष्ट्र कोणी शर्माईचं आणि पूजा मनीष राठोड कवळीपूर टाटा असं एक कुटुंब અને કુટુંબીય જનલ ગઢન કરેવાળું બાળકી ગેસ દિવસ અને રાદાણ શેવ આઠવ જીવન કદાચ પ્રકાર ધોગા ફૂલદાયું આયવિ કરે આવ્યો વડ સદગતિ અને કુટુંબી ભગવાન સાંભળી શક્તિ જાણી બના સેવા બહાર શેરમાં પ્રાર્થના કર્યક્રમ ની શરૂઆત કરવાનો છું શ્રી મહારાજ મંડળી છે હરિભક્ત મદન મહારાજ સુધી હિવાલ છે માણિકજી મહારાજ છે અનેક મહારાજ વિષય છે મારે બધે પરિહ ના એકાવન રૂપિયા અને રેમીચંદ નાઇક ગોળ ધન્યુ સંત મહત્મા પરિવાય ચંદના પરિવારે ગંધ ધરી સંપલા માત્ર સુગંધ ધરવ નાયક ચલગો પર સુગંધ પંચ ખોશી છે પરબંધ છે સુગંધ માત્ર સમાજે બની છે આપણે આજે બધે કાર્યક્રમ શરૂઆત કરા ચલો કરો દાસ જગી જય હે મહારા હે सूत्र वर हाथिर माई छान दुनियाने निर्माण प्रार्थना प्रार्थनावर विनंती छान याचा तू जा जा तो तो जगदंबा आदि माया तुर्त मूर भग तू भजम्या सुरे न पर्ली पार मा बरोबर हा खरेवाले જરાબુલાલ ક્યાં કોઈ નમ્રતાથી ના ક્યાં બોલી હતી જરાવર ક્યાં તો દે તો ખુદ દુનિયામાં તરીન ચલો બરોબર સરસાન કોઇાન કે નજર ને તોડીએ નજર થી તોડીએ માહિ મગર પ્યાર થી બોલી બોલી

जिसका जैसा चरित्र होता है जिसका जैसा चरित्र होता है वो उसका वैसा ही मित्र होता मित्र है वाह वाह चरित्र अनुसार सोपती रहते पीए वाले ने पीए वाले ने सोखती ला है पत्ता लगने वाले ने पत्ता वाले बरबर से कूड़े अनुसार सोचती ना नहीं जिसका जैसा चरित्र होता है उसका वैसा ही मित्र होता है, लागी है।, लागी है। शुद्धता होती है विचारों में शाबाश विचारों में शुद्धता रच शुद्धता होती है विचारों में विचारों में आदमी कब पवित्र होता है फूलों में भी कीड़े पाए, पाए जाते हैं वाह खतरों में भी हिरे जारे पाए जाते हैं अरे बुराई को छोड़कर अच्छाई को तो देखिए सही पर नर में भी नारायण पाए जाते हैं वाह વેદાવ વેદાવે ભગવાન વેદાળ નાઈ હવે એક નયણ વેહરી ચાલો ભરબર થી જોડી સલવાલા આવડી હિવાલા કઈ સેવક હવે સેવક ઈદ બાકી કઈ ચઢી નામ દુનિયાર બાજાવ છે પ્રાર્થના છે રૂપ છે હવે વર્ણન કીધે તો જી જીવા પણ વર્ણન ગયો ની ધન વા

કાર્યક્રમ શરૂઆત છે નહી લોખંડન જરૂર ફરીક્ષ લાગો વાહ બાબુલાલ ભા આવે નહી લોખંડન જરૂર ફરીક્ષ લાગો તો વો સોનો વચ્ચે કઈ વચ્ચે સોનો સોનો વચન પણ વો સોનેર લોખંડ વય નહીં વાપસ વેય નહી વચન કઈ ફરી લાગો લોખંડન તો સોનો હતો પણ સોનેરો લોખંડો રિટર્ન આય નહી નહીં બરોબર છે આવે નહી સાતારો રસ વચન રસ साठारो रस रनती साखऱ्या पण साखर्या खे गोळ पण घडी साखर पण घडी साखर पण वा पण वर साखर्यारोबल साठारो वेणी वच गे हा हा वेणी दुहे खनती दी पण दही खंती जामण दही खंती जामण वच जामळे नुळी नुळी लुणी वचंदी घी घी वच पण वर परत

জয় শ্রীকৃষ্ণ করি যাতরো জয় দেবদেও সর আ আ দেববরবা દો છે ચાર દને સાર યુ છે નદાર ધાર બાબુલાલ મહેતુ ખો એક દાચે ને પંદર હજાર રૂપિયા ડોક્ટર માગો પણ જો બતીસ દાખ દિનો માત્ર બિલ માગો બરોબર છેલિયા દેખે ને આખી દિલો એ થોડા કાલ કમી જાત કોસ નેસ હજાર લાગે છે રેસ્ટ નાખેલ સુધી બોલિસ ભગવાન જોડી માંગે છે બો સગે બાબો નહી દિલદાર શરીર કો દિલદાર કેરડી રૂપિયા બે કરે હમ જોડી માંગો ખોડીને બી ઓરો અધિકાર છે છે નહી અધિકાર છે ખરો જીવન હેરો સાર છે ના છો

અને જરાદર નથી દરિયાઈ સદર જ્યારે બરોબર છે વિશે સૂત્ર ખેલ છે નટ મન નટ બોલત નટ હીરો મંજે નટે હિરો વાટી હિરોને વા પાત્ર હો તો ચિત્રપટ ખતરા ઘંટા ચાલે છે તીન તીન તાસ અને ચિત્રપટ એવ આવશે સમાપ્ત હા સમાપ્ત સમાપ્ત બરોબર જો એક જન આપણ સમાપ્ત વ્યવહાર છે પણ સમાપ્તિ કે આવશે સાધુ સાધુ સંતે વાહ સમાપ્ત સમાપ્તિ જો કઈ લગી આજે

નામ દ્રૌપદા કરી નામ યશોદા કરી નામ કૌશલ્યા સાવિત્રી નામ કૌશી મારું નામ અનિલ છે તાર નામ રવિ છે એ નામ ગણેશ છે એ નામ અરુણ છે પણ નામ બાપ પાડે છે બરોબર છે રવિ

¡Gracias! કઈ કઈ વાતલ ચલો માથે વાળું મન ખ્યાલ અમારો માણિક મહારાજ માથે થી બોલ ભગવાન કતલ કરો ખો આવે ભજન સામળ સામળ મન થયા દેવ છે પથો કથા છે કથા છે વાહ આકાશ ઉપાચારે મન તારો કઈ મત છે મત છે મત છ કત દેવ હવે નહીં બરોબર છે દેવ કત છે સંત કે ના કે નામ બહાર હું નામ અંદર હું અંદર હું ના ઉપર હું ના નીચે હું નીચે હું હું કલાકો સંતો કે શ્વાસો શ્વાસ કથુ

महि सब शाबाश सूक्ष्म होक्ष्म म्हणजे बारीक बारीक मही सबसे सूक्ष्म हो, सबसे हो।, हो और महि सब मही पलक हो मच पलक झो कला मच एकदम तारो कास्त वाह मल भस्तो र मग कतीन कती तारो काम करियो तार कमी पडेवालो

प्रेम दयाती दया वागताली छंदो जीवाला देताली छंदोवा चे बाकी काही कधी जागेर जागे परिवारच संचार एक परिवर्तन बराबर पण जीवन छोट जीवन गणित प्रत्येक करो जीवन हे गणित छणित जीवन एक गणित पण वाया करो लो बेरीज बेरीज तू बेरीज मी

प्रेम करणो वजा बाकी प्रेम भाई चाल यनी बाय सत्तर टका प्रेम लुगाई झल तीस टक्का मी प्रेम करण वजा बाकीच्या बोर भुलाकार छान संचार बोरकार भागाकार छान शेवटी मृत्यू वरच करो लोक मर नी मर्जव थोडा कायच सुरक्षा गरेमच एक सेतीने संभाळच बाकी बची आचे घरमच यी सेवकेरो गडी ताचोच आहा वावरा वेचन मोखळे वाले बखम वाले तुघ्या ना ना पण कमाई वाले कमी मोळती करल तोनी एक दान धोका वे जाए फे जागे रे जागे रे जाया परन फरनकनाया रे सुडन चले जायो रा मर मर मजबूत बांधो घर ये जीवडा ने खाली रो भरिज रे जरूर काही भरोसो थरे अचेदी चले जाय घर करण गॅरंटी ये गॅरंटी छेनी भैया हा हा घरदार वाह ಿಡಿ ಸುನಿರೇವೇ ಆಯ ಕಲ್ಟಾಣ બાબુલાલ બિહાર ખોદેલા મત સાંભળો આવે ડોખરા કે ડોકરા મરણે દલકા નાખો કોઈ કચરું કે મત જાયું તો છે ને થોડા કરે દેવું કરવું ખા આવે નહી બરોબર છે असो कुणच मा की जीवनेर माई मा, तन केली चलव बरोबरच मा बाबा आणि उच मणक्या खर जीवने व सत्कर्म जबा करतो र आणि उच सत्कर्म मणक्या शेवटी कमी पण ई दे हात झुडेरी भारती हा। भलाई पण करदोरी कीर्ती जबा मरे वालो छी रे पर सेवन कई रे वालो नाम फक्त नाम नाम तारो लारा रे जाये जागे रे जागे रे जाया छोड़न जले,